માં નામજોગ અમે ફરિયાદો આપી છે. જે યુવા મોરચાના જે યુવાનો જે છે, જે અહીંયા આવ્યા હતા, એમના બધા ફરિયાદોમાં નામોના ઉલ્લેખ કરવામાં આવ્યા છે અને સાથે સાથે જે એમની સાથે 200 જણાનું જે ટોળું હતું, એ જે પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે એના સીસીટીવી ફૂટેજ છે, એ ફૂટેજના આધારે એ લોકો આઈડેન્ટિફાઈ કરીને તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે.
અત્યાર સુધી ફરિયાદ ન લેવાનું કારણ શું દર્શાવતી હતી પોલીસ?
પોલીસ ખાતા સાથે અમારી પરમ દિવસે એડિશનલ પોલીસ કમિશનર, જ્યારે અમે એલિસ બ્રિજ ફરિયાદ આપવા ગયા ત્યારે બડગુજર સાહેબ ઉપસ્થિત હતા. અમે એમને લેખિતમાં અમારી ફરિયાદ આપી હતી. એમને અમને એવું જણાવ્યું હતું કે અમે આ તમારી જે ફરિયાદ છે એની તપાસ કરીએ છીએ અને તપાસ કરીને અમે ગુનો દાખલ કરીશું. પણ 24 કલાકનો સમય વીતી ગયો અને જ્યારે ગુનો દાખલ ના થતાં ગઈકાલે અમે સમગ્ર આખો દિવસ સવારે 11 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી અમે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન સાથે અમે પીઆઈ અને એસીપી સાથે અમે સતત અમારી ફરિયાદ બાબતે, કેમ કે એક તરફ કોંગ્રેસ પક્ષના જે આગેવાનો છે એમની તમે ધરપકડ કરવામાં આવી છે, સામે પક્ષ ઉપર જ્યાંથી એ લોકો વગર પરવાનગીએ ગેરકાયદેસર રીતે પ્રદેશ સમિતિ ઉપર આવીને જે દેખાવો કરનાર વ્યક્તિઓ છે એમની વિરુદ્ધમાં તમે કોઈ ફરિયાદ અને ગુનો દાખલ નથી કર્યો. એટલે ક્યાંક અમને એ બાબતની અંદર પોલીસ તંત્ર સામે અસંતોષ હતો, જે મેં એમને વ્યક્ત પણ કર્યો. એટલે એમને એવું કીધું કે અમને તપાસ તમારી જે છે, અમારી પાસે સીસીટીવી ફૂટેજ છે, અમે તમે 24 કલાકનો અમે સમય આપો. અને આજનો અમને એમને સમય અમારી પાસે હતો આજે, એટલે આજે બપોરે 3 વાગે એમને પોલીસ સ્ટેશન બોલાવીને અમારી ફરિયાદ દાખલ કરી છે.
કોના નામ છે અંદર?
ફરિયાદમાં અમે નામો આપ્યા છે, 15થી 20 જણાના નામ સાથે ઉલ્લેખ છે અને 200 જણાનું જે ટોળું છે એની નામ સાથે ઉલ્લેખ છે. હમણાં જ ફરિયાદની કોપી આવશે એટલે તમને એ કોપી પણ અમને આપી દઈશું.
મુખ્ય એક બે આરોપીઓના નામ જે તમને લાગતા હોય?
ધન્યવાદ. એની અંદર નામો આપ્યા છે, 15-20 નામો છે. એ બધા જે બી અહીંયા આવ્યા હતા, એ જે ભારતીય જનતા યુવા મોરચાના જે આગેવાનો છે એ બધાના નામો એની અંદર જે અહીંયા આવ્યા હતા દેખાવ કરવા માટે. અમારી વાત જે છે એ કાયદો અને વ્યવસ્થાની વાત છે. જે પણ લોકો અહીંયા આવ્યા હોય ગેરકાયદેસર રીતે પોલીસની પરવાનગી વગર જ્યારે એ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપર દેખાવ કરવા આવ્યા હોય અને કાયદો અને વ્યવસ્થા જ્યારે ના જળવાતી હોય, એ ખૂબ ગંભીર બાબત છે. એ ગંભીરતાથી લઈને પોલીસ એમાં કડક અને સખ્ત કાર્યવાહી કરે એ જ અમારી માંગણી છે. ધન્યવાદ.